તો good morning all of you. હું સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં 5 વર્ષથી વોકેશનલ ટ્રેનર તરીકે ફરજ બજાવું છું. આજના વિડીયોમાં આપણે જાણીશું ગ્રાહક સાથે વાતચીત કઈ રીતે કરવી, એની સાથે ટેકનિકથી વાતચીત કરવી, એને આશ્વાસન આપવા વગેરે. તો વેચાણ સહાયકની નોકરીની ભૂમિકા માટે વાતચીતનું કૌશલ્ય એની આત્મા છે. આ એક એવી પ્રક્રિયાને સંદર્ભિત કરે છે જેમાં વ્યક્તિઓ એક સામાન્ય સમજૂતીના મુદ્દાઓને હલ કરવા માટે સાથે મળીને કામ કરે છે. હોબ્સન મુજબ વાતચીતમાં પક્ષમાં એક વ્યક્તિ અથવા વ્યક્તિઓના સમૂહ સામેલ થાય છે. વાતચીતનું કૌશલ્ય એ સક્રિય રીતે સાંભળવું અસરકારક સંચાર છે. આ બે અથવા બેથી વધારે લોકો અથવા પક્ષકારો વચ્ચે એક સમજૂતી સુધી પહોંચવાની ચર્ચા છે. કોઈ ગ્રાહકોને કંઈક ન મળ્યું એમ કહીને તેમને અસુરક્ષિત બનાવવાના બદલે તેમને આશ્વસ્ત કરવા અને પર્યાપ્ત જાણકારીના માધ્યમથી તેમનો વિકાસ ટકાવી રાખવો એ મહત્વપૂર્ણ છે. ગ્રાહકોના મનમાં કેટલીક મુશ્કેલીઓ, પ્રશ્નો અને અનિશ્ચિતતાઓનો રહેલી છે. ગ્રાહક સેવા પ્રદાતા પાસેથી વધારે પ્રતિસાદ અને જાણકારી મેળવવા ઈચ્છતા હોય છે. તો ગ્રાહકોને પ્રતિસાદ આપવા માટે સંસ્થાકીય દિશા નિર્દેશન. તો પર્યાપ્ત અધિકારો સાથે ગ્રાહકોની મુશ્કેલીઓનો ઉકેલ લાવવો. ગ્રાહક સેવાની સમસ્યાઓ સાથે વ્યવહાર કરવા માટે કર્મચારીઓને પ્રશિક્ષિત કરવા આવશ્યક છે. ગ્રાહકની સમસ્યાને હલ કરવા માટે તે કર્મચારીને અધિકાર આપવો આવશ્યક છે જે તેની સાથે વ્યવહાર કરી રહ્યા છે. સત્તા ઉપર નીચે તરફ આવે છે અને તે દર્શાવે છે કે એક વરિષ્ઠ પોતાને આધીન લોકો પાસેથી કેવી રીતે કામ કરાવે છે. તેઓ સ્પષ્ટ રીતે સમજાવે છે કે ગ્રાહકોની સાથે કેવો વ્યવહાર કરવામાં આવે. સત્તા મંડળે જવાબદારીપૂર્વક કામ કરવું જોઈએ જેથી કામ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકાય, જેનાથી ગ્રાહકોની સમસ્યાઓને ત્વરિત ઉકેલ લાવી શકાય છે. બીજાની સાથે કામ કરવું. ગ્રાહકની સમસ્યાને હલ કરવા માટે સંયુક્ત રીતે કામ કરવું આવશ્યક છે. સંસ્થાના બધા જ કર્મચારીઓ ગ્રાહકોનું ધ્યાન રાખવું આવશ્યક છે. સેવા પ્રદાતા ગ્રાહકની સાથે વાતચીત કરી રહ્યા છે. તમામ કર્મચારીઓની ભાગીદારી આવશ્યક છે જેથી ગ્રાહક હંમેશા ખુશ રહે છે. ગ્રાહકોને કાર્ય વિશે સૂચિત કરવા ગ્રાહકોને સંસ્થા દ્વારા કરવામાં આવતી કાર્યવાહી વિશે જાણકારી આપવી આવશ્યક છે. ગ્રાહક એ સંસ્થાની પ્રથમ પ્રાથમિકતા છે. આ પ્રકારે સંસ્થાની જવાબદારી છે કે તે ગ્રાહકોને ઉત્પાદનો, સેવાઓ, સંસ્થાની નીતિ, સંસ્થાકીય તંત્ર વગેરે વિશે જાણકારી આપે. તપાસ કરો કે ગ્રાહક કાર્યોમાં સહજ છે. જ્યારે પણ વેચાણ સહાયક ગ્રાહકને કોઈ ઉત્પાદન, સેવા વિશે જણાવી રહ્યા હોય છે ત્યારે તેમને તેના વિશે તમામ જાણકારીની આવશ્યકતા હોય છે. વેચાણ સહાયકને વેચાણ પર ધ્યાન આપવાની જરૂર હોય છે અને સમજવાની જરૂર હોય છે કે ગ્રાહકોનું ઉત્પાદન સેવાઓની સાથે કેવી રીતે સહજ બનાવવામાં આવે? ગ્રાહકને સહજ બનાવવો એ એક વ્યક્તિનું કામ નથી. ગ્રાહકોને ત્વરિત સેવા કઈ રીતે આપવી તેના વિશે સંસ્થાના તમામ કર્મચારીઓને ઉચિત દિશા નિર્દેશન આપવાની આવશ્યકતા છે. જ્યારે પણ ગ્રાહકને સંસ્થામાં કોઈ સમસ્યાઓ આવે છે, તો સમસ્યાને હલ કરવા માટે યોગ્ય તંત્રની સ્થાપના કરવાની આવશ્યકતા હોય છે. ગ્રાહકોને સેવા આપવી. ગ્રાહક સેવા એ પોતાના ગ્રાહકોની સાથે સારા સંબંધ જાળવી રાખવા માટે સૌથી મહત્વપૂર્ણ હિસ્સો છે. ગ્રાહકોની ફરિયાદોનો ઉકેલ લાવવા માટે ગ્રાહકોને સહાયકોને ઉચિત રીતે તાલીમ આપવી આવશ્યક છે. ગ્રાહકોના સમસ્યાને સર્વોચ્ચ પ્રાથમિકતાના રૂપમાં સમજવી આવશ્યક છે. સૌથી પહેલાં અને સૌથી મહત્ત્વની બાબત એ છે કે ગ્રાહકોની વાતોને ધ્યાનથી સાંભળવી જોઈએ અને ગ્રાહકને સમય કિંમતી છે, તેથી સમયનું વ્યવસ્થાપન કરો તથા તેમની તમામ પ્રક્રિયા સમસ્યાઓને હલ કરવા માટે સમય પર પ્રક્રિયા કરો. ગ્રાહકોની સાથે હંમેશા ઉચિત વ્યવહાર કરો. સંસ્થાની ટુકડી નીચે દર્શાવેલા પગલાંથી ગ્રાહકોને સરળતાથી સેવા આપવા માટે હંમેશા તૈયાર હોય છે. વાતચીતના લાભ. જ્યારે વેચાણ સહાયકો ગ્રાહકોને સાંભળી રહ્યા હોય ત્યારે વાતચીતની આવશ્યકતા હોય છે. વેચાણ સહાયકે પ્રશાસનિક ત્રુટીઓને સુધારવા માટે, સામાનની ડિલિવરીની ભૂલોને જાણવા માટે, ક્ષતિગ્રસ્ત સામાનને બદલવા કે સ્વીકૃત પત્રો તૈયાર કરવા અને મોકલવા માટે જવાબદાર બની શકે છે અને વ્યક્તિ અને સંસ્થાની વ્યક્તિગત વ્યવસાયિક પ્રગતિ બંને વાતચીતના લાભો મળે છે. તો વાતચીત માટેના લાભો: વ્યવસાયિક વિકાસ અને કારકિર્દીની ઉન્નતિ. વાતચીત કૌશલ્યને શીખીને ભવિષ્યની સારી સંભાવનાઓવાળા એક વધારે સારા કર્મચારીના રૂપમાં વિકસિત અને તૈયાર થઈ શકે છે. વિવાદોનો ઉકેલ. ગ્રાહકો દ્વારા સક્રિય અને ધીરજપૂર્વક સાંભળવાથી ગ્રાહકો સાથે વિવાદનું સમાધાન થશે. સમસ્યાનો ઉકેલ. આ મતભેદોને સૌહાર્દપૂર્ણ રીતે હલ કરવા માટે સમસ્યાના ઉકેલ માટે કૌશલ્યને વિકસિત કરે છે. જુદી જુદી પરસ્પર વિરોધી પરિસ્થિતિઓમાં વ્યક્તિનો ઉકેલ સાધક બની જાય છે. ગ્રાહકોની વફાદારી વિકસિત થાય છે અને ગ્રાહક વફાદાર બને છે અને ગ્રાહકોની સાથે સતત વાતચીતના માધ્યમથી ઉત્પાદન સેવાઓ સાથે વ્યક્તિગત રીતે જોડાઈ જાય છે. પ્રોત્સાહન. કુશળતાપૂર્વક વાતચીતથી વાત માનવાની ક્ષમતામાં વધારો થાય છે અને ગ્રાહકની સમસ્યાઓમાં ભાગ લેવામાં અને ઉકેલ સુધી પહોંચવામાં બંને પક્ષોને લાભ થાય છે. તો આજના વિડીયોમાં આટલું.